તમને આખું કહું, અત્યાર સુધી ખજૂરભાઈ નહોતા મેટરમાં, તમને કહી દઉં. પણ હવે આ બધીને મા બેનનું બધું કે જ ને, અને પાછું લાઈવમાં એવું બોલી કે કાલથી હું બધું ગાળામ ગાળી ચાલુ કરી. તે તારી માનું સાચું દૂધ પીધું હોય ને, ધાવણ ધાવ્યું હોય ને કીર્તિ, કાલે ગાળ દઈને તું બતાય, તારા ટાટિયા હું ન તોડી નાખું ને ઇન્ડિયા આવીને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ગુજરાતી ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો હાલમાં મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો જે વિવાદ ચાલી રહ્યો છે, તો હાલમાં મિત્રો કીર્તિ પટેલ એમના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં લાઈવમાં ખજૂરભાઈના ખુલાસા કરી રહી છે અને આને લઈને વિશ્વાસ સોની કીર્તિ પટેલના સૌથી મોટા ખુલાસા કરી રહ્યા છે. તો એ આખો વિડીયો તમને બતાવવાનો છું આગળ, પરંતુ વિડીયો બતાવવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. તો સૌથી પહેલાં તો આ વિશ્વાસ સોનીનો તમે વિડીયો જોઈ લો.
હું તમને આખું કહું, અત્યાર સુધી ખજૂરભાઈ નહોતા મેટરમાં, તમને કહી દઉં. પણ હવે આ બધીને મા બેનનું બધું કે જ ને, અને પાછું લાઈવમાં એવું બોલી કે કાલથી હું બધું ગાળામ ગાળી ચાલુ કરી. તે તારી માનું સાચું દૂધ પીધું હોય ને, ધાવણ ધાવ્યું હોય ને કીર્તિ, કાલે ગાળ દઈને તું બતાય, તારા ટાટિયા હું ન તોડી નાખું ને ઇન્ડિયા આવીને તો બે બાપ. હું તને એક બીજી વસ્તુ બતાવું. મેં ઓલી જે ધારા પટેલ વાળો મેં વિડીયો ઓલું કર્યો હતો ને કે ધારા પટેલ મર્ડર કેસમાં આનો મોટા મોટો હાથ છે, જો આ એની સ્ટોરી એને મૂકી હતી હેપી બર્થડે ધારું કરીને, બરોબર? કીર્તિ પટેલની સ્ટોરી દેખાય જ દોસ્તો તમને. ધારાનો જન્મદિવસ છે, તારી લડાઈમાં અમે દુનિયાને આન તેન લસણ ને લોડન. આ ધારાની ટોપિક આપણે અત્યારે પકડીએ, મેઇન વસ્તુ ધારા, બરોબર? આટલા ફોટા નાખે છે, ધારા આમ ધારા તેમ. જો આ બિચારી નાની દીકરી, અવડી નાની દીકરી જો વહી ગઈ, પછી એની બધી વસ્તુ નાખે છે અને દોઢસો વિડીયો કર્યા રોતા રોતા. ધારા તે મર્ડર કર્યું, પબ્લિકને કે પબ્લિક ગાંડું નથી કીર્તિ, પબ્લિક બધું સમજે છે, કોઈ તારી અગેન્સ્ટમાં બોલવા નથી માંગતું.
તો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ તમને જે પણ માહિતી મળી એ સોશિયલ મીડિયાના આધારિત હતી. તો હવે આપણે મળીશું કોઈ બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.